નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ. મિત્રો, માતા પિતા પ્રત્યે સંતાનોની ઉદાસીનતા પર આધારિત આ એક હૃદયસ્પર્શી વાર્તા છે. વાર્તાની શરૂઆત કંઈક આ રીતે થાય છે. રામલાલભાઈ અને સરલાબેન પોતાના ગામમાં રહે છે. રામલાલભાઈ નિવૃત્ત શિક્ષક છે. દીકરો નિલેશ એક પ્રાઇવેટ કંપનીમાં જોબ કરે છે અને પોતાની પત્ની સાથે શહેરમાં રહે છે. વર્ષમાં એકાદ વાર માંડ માતા પિતાને મળવા ગામડે આવે છે. શરૂઆતમાં તેઓ તેની રાહ જોતા રહે છે, પણ ટાઈમ નથી એમ કહીને ફોન મૂકી દે છે. સવારનું ગામનું દ્રશ્ય, પંખીઓની કલરવ સંભળાય છે. આંગણામાં રહેલા ચૂલામાંથી ધુમાડો નીકળે છે. રામલાલભાઈ ખુરશી પર બેસી અખબાર વાંચે છે. બાજુમાં ચાની વાટકી રાખેલી છે. સરલાબેન રસોડામાંથી બોલે છે, સાંભળો છો, આજે ફરીથી તમારા દીકરાએ ફોન નથી કર્યો ને? રામલાલભાઈ કહે, કરશે, એ પણ શહેરમાં વ્યસ્ત હશે. નોકરીવાળાને સમય ક્યાં મળે છે? હા, પણ ગયા અઠવાડિયે તો કહ્યું હતું ને કે રવિવારે જરૂર ફોન કરીશ. રવિવાર ગયો અને આજે સોમવાર થયો. રામલાલભાઈ કહે, આપણે ગુસ્સો શું કામ કરવો જોઈએ? દીકરો ખુશ છે એ જ આપણા માટે મોટો આનંદ છે. બંને ચા પીવે છે. સાંજનો સમય છે. રામલાલભાઈ દીકરાને ફોન કરે છે, નિલેશ બેટા, અત્યારે તું શું કરે છે, ક્યાં છો? હા પપ્પા બોલો, અત્યારે હું મીટિંગમાં છું, પછી વાત કરીએ હો. રામલાલભાઈ કહે, હા હા બેટા, કોઈ વાંધો નહીં, તું તારું ધ્યાન રાખજે. ફોન કટ થાય છે. ઘરમાં નીરવ શાંતિ છવાઈ ગઈ. સરલાબેન કહે, ફરી એ જ બોલ્યો, પછી વાત કરીશ. એને ખબર નથી કે હવે આપણું આયુષ્ય કેટલું ટૂંકું રહી ગયું છે. સમય આગળ વધતો ગયો, પણ સંતાનનો સમય એમના માટે અટકી ગયો હતો. સરલાબેનને ખાંસી આવે છે. રામલાલભાઈ કહે, ચાલ આપણે ડૉક્ટર પાસે જઈએ. સરલાબેન કહે, હવે ડૉક્ટર પાસે જવાથી શું વળવાનું હતું? તમારો દીકરો આપણને મળવા આવે અને આપણી સાથે થોડો સમય વિતાવે એ જ દવા છે. રામલાલભાઈ થોડીવાર માટે ચૂપ થઈ જાય છે. રામલાલભાઈ દીકરાને ફરીથી ફોન કરે છે, બેટા, તારી મમ્મીને ખાંસી બહુ વધી ગઈ છે. નિલેશ કહે, પપ્પા, ખાંસી આવે એમાં શું મોટી વાત છે? એ તો સામાન્ય બીમારી કહેવાય. તમે દવા લાવી આપો એટલે સારું થઈ જશે. હું અત્યારે મીટિંગમાં છું, પછી વાત કરું છું. એમ કહીને કોલ કટ કરી નાખે છે. રામલાલભાઈ ધીમેથી ફોન મૂકે છે.
ચોમાસાનો સમય છે. રાત્રે વરસાદ પડે છે. સરલાબેન ચાલુ ખાંસીએ કહે છે, જુઓ, એને કહેજો કે હવે મને સારું છે, એટલે એને ચિંતા ન થાય. રામલાલભાઈની આંખમાં આંસુ આવી ગયા. સવાર પડે છે. રામલાલભાઈ ચા લઈને આવે છે, પણ સરલાબેન હજુ સુધી સૂતા છે. રામલાલભાઈ ધીમેથી બોલે છે, સરલા, ઊઠ, ચા ઠંડી થઈ જશે. રામલાલભાઈ બે ત્રણ વખત સરલાબેનને ઉઠાડવાનો પ્રયત્ન કરે છે, પરંતુ સરલાબેન ઉઠતા જ નથી. પછી ખબર પડે છે કે સરલાબેનનું પ્રાણ પંખેરું તો ઉડી ગયું છે. રામલાલભાઈ માનસિક રીતે સાવ ભાંગી પડ્યા. દીકરા નિલેશને ફોન કરે છે, પરંતુ નિલેશ ફોન ઉપાડતો નથી. ફરીવાર રામલાલભાઈએ ફોન કર્યો ત્યારે માંડ માંડ નિલેશે ફોન ઉપાડ્યો. નિલેશ કહે, હા બોલો પપ્પા, શું કરે છે મારી મમ્મી? ત્યારે રામલાલભાઈ કહે છે કે દીકરા, હવે તારી મમ્મી આ દુનિયામાં રહી નથી. આટલું કહેતા હાથમાંથી ફોન પડી જાય છે. ગામમાં રામલાલભાઈ એકલા દીવા સામે બેઠા હોય છે. દીકરો ઘેર આવે છે. મમ્મીના શબને જોઈને નિલેશ ઘૂંટણીએ બેસી રડી પડે છે. રામલાલભાઈ દીકરાના હાથમાં પત્ર આપતા કહે છે કે લે બેટા, આ પત્ર તારી મમ્મી તારા માટે લખી ગઈ હતી, વાંચી લે બેટા. નિલેશ પત્ર વાંચવાનું શરૂ કરે છે. મારા દીકરા, અમે ક્યારેય તારી પાસે કંઈ જ માગ્યું નથી. ફક્ત તારો થોડોક સમય માગ્યો હતો. તારા અવાજ વગર આ ઘર ખાલી લાગતું હતું, પણ તારા સ્મરણો અમને જીવતા રાખતા હતા. તું ખુશ રહે એ જ અમારી દવા હતી. અમે તારા પ્રેમના ભૂખ્યા હતા. સમય તો વીતે છે, પણ પ્રેમને પાછો મેળવવો મુશ્કેલ છે. નિલેશ ખૂબ પસ્તાવો કરે છે અને જોરદાર આંસુએ રડે છે. પપ્પા, મેં ખૂબ મોટી ભૂલ કરી છે. મારી મીટિંગમાં હું એટલો બધો ખોવાઈ ગયો હતો. હવે મને ખબર પડી કે તમે અને મમ્મી એ જ તો મારી સાચી દુનિયા હતી. રામલાલભાઈ કહે છે, બેટા, જે સમજાય એ જ સાચી શરૂઆત છે. હવે એના આશીર્વાદને જીવનમાં જીવાડજે. બંને બાપ દીકરો ગળે મળે છે. એકવાર રામલાલભાઈ અને નિલેશ બંને બગીચામાં ચા પીતા હોય છે, ત્યારે નિલેશની 2 વર્ષની નાની બાળકી આંગણામાં રમતી હોય છે. રામલાલભાઈ કહે છે કે આ બાળકમાં મને તારી મમ્મીનું હાસ્ય દેખાય છે. નિલેશ કહે, હા પપ્પા, હવે મને સમજાય છે કે સાચી સંપત્તિ એ નથી કે જર ઝવેરાત કે બેંકમાં રૂપિયા હોય. સાચી સંપત્તિ તો એ છે જે પ્રેમના રૂપમાં આપણી પાસે હોય. તે પિતાના પગે હાથ મૂકે છે. રામલાલભાઈ કહે, માતા પિતાનો આશીર્વાદ જ આપણને સાચો ધનિક બનાવે છે.
જીવનમાં ધન, નામ અને પ્રતિષ્ઠા મેળવવી સહેલી છે, પરંતુ માતા પિતાના ચહેરા પર સ્મિત લાવવું એ જ સાચી સફળતા છે. માતા પિતા એ તો ઈશ્વરનું રૂપ હોય છે. તેમની અવગણના એ પોતાનું જ નુકસાન છે. મિત્રો, તમે પણ તમારા માતા પિતાને સમય આપો, પ્રેમ આપો, કારણ કે કાલ કદાચ મોડું થઈ જાય. જય દ્વારકાધીશ.